અમરેલીના બગસરાના લુંધિયા ગામના ભાજપના સરપંચે તંત્રની કામગીરી સામે કર્યા સવાલો. લુંધિયા કાગદડી ભારે વરસાદને કારણે ધોવાયો. સ્ટેટ માર્ગ મકાન જુનાગઢ દ્વારા કરાયેલ પ્રોટેક્શન દિવાલનું કામ યોગ્ય ન થતાં સર્જાઈ સ્થિતિના આક્ષેપ. દેવી પૂજક સમાજના મકાનોમાં સીધું પાણી ઘૂસ્યું. અવારનવાર રજૂઆતો કરી. રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી માર્ગ મકાન વિભાગ દ્વારા કોઈ એક્શન લેતા નથી. કુકાવાવ માર્ગ મકાનની યોગ્ય કામગીરી ન કરી હોવાની પણ ચર્ચા. ભાજપના સરપંચ છ થી આઠ મહિનાથી રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં નહીં. અહેવાલ કિરીટ જીવાણી.
મારું નામ કિશોર કાનપરિયા, બગસરા તાલુકાના લુંઘિયા ગામના સરપંચ તરીકેની જવાબદારી નિભાવું છું. ત્યારે અમારા લુંઘિયા ગામથી કાગદડી તરફ જતો માર્ગ અને લુંઘિયા ગામથી ભાડેર તરફ જતા માર્ગના સ્ટાર્ટ એન્ડ પોઈન્ટમાં લુંઘિયા કાગદડી રોડ કુ- જિલ- અ, કુકાવા અ, માર્ગ મકાન વિભાગના હસ્તકનો છે. લુંઘિયા ભાડેર માર્ગ અ, જિલ્લા પં- અ, જુનાગઢ જિલ્લા સ્ટેટ હસ્તકનો રોડ છે. આ બંનેના પોઈન્ટ ઉપર એક અ, ગત વર્ષે જે પ્રોટેક્શન હોલ બની, છસોથી સાતસો ફૂટે પાણીનો નિકાલ ન કરવાથી રોડ ઉપર પાણી ભેગું થઈ અને એક જગ્યાએ જ્યાં જ્યાં અમનો નિકાલ નથી ત્યાં ભેગું થવાથી સામે દેવી પૂજક.